આપણે ભલે ગમે એટલું કરતા હોય, મન કદાચ પવિત્ર થઈ જાય, જરૂર બુદ્ધિ કદાચ પવિત્ર થઈ જાય, અરે વિચારો પણ પવિત્ર થઈ જાય, પણ ચિત્તની વૃત્તિ જો પવિત્ર ન થાય, ચિત્તની વૃત્તિમાં જે પડી ગયું, માલપા જે ચોંટી ગયું, એને સૂક્ષ્મ વાસના કહે છે. વાસના અનેક પ્રકારની મેં પહેલા કહેલું છે. પુત્રની અંદર વાસના રહી જાય, સ્ત્રીની અંદર વાસના રહી જાય, પુરુષની અંદર વાસના રહી જાય, ધનની અંદર વાસના રહી જાય, કોઈ પશુની અંદર વાસના રહી જાય. અને એ વાસના જ્યાં રહી, જ્યાં મતિ ચોંટી ત્યાં ગતિ, અંતે મતિ એવી ગતિ. એટલે કહે છે કે અંત સમયે મારો સમય આવે, એ વખતે મારો ને તમારો વિચાર, એ વખતે મારો ને તમારી સુરતા જો હરિના નામની અંદર લાગી જાય અને એ વખતે શરીર છૂટે તો એ મોક્ષપદનો જીવ અધિકારી બની જાય એમ કહે છે. પણ નથી છૂટતું ને એ વખતે, એ વખતે જ બધું હામું આવીને ઊભું રહે. આંખ બંધ કરો ત્યાં વાસનાને મારવી કઠિન છે. સરળ શીત રાખી તમારે નિર્મળ રહેવું પાનબાઈ, ગંગા સતી પાનબાઈ બતાવે. ભૈરવને અંદરથી વેર વાળવાની વૃત્તિ છે. સદગુરુ સમજાવે, બાળીનાથ બાબા કહે છે કે રહેવા દે, આ માર્ગ ઉપર ચડમાં, તું મારા ચરણમાં છો, મેં તને એટલા માટે જીવતદાન નથી આપ્યું. પણ ઉપદેશ લાગુ ન પડ્યો. જેનું પતન થવાનું હોય ને પતન, એને ઉપદેશ લાગુ ન પડે. એને ગમે એટલી શિખામણ આપો, ખલાસ. કોલસાને દૂધથી નવરાવો ને તો એ કાળા જ રહે, એમાં ભાત ન પડે બીજી. મેં કાલે કહ્યું હતું ને, જ્ઞાન ઘટે કોઈ મૂઢકી સંગત, ધ્યાન ઘટે બિન ધીરજ લાવે, રોગ ઘટે કશું ઓસડ ખાવે, ભાવ ઘટે નિત નિત જાવે, કવિ ગંગ કહે સુન શાહ કબર, દારિદ્ર ઘટે હરિગુણ ગાવે. મૂઢ માણસની પાસે જ્ઞાન નકામું, એમાં આપણો ઉપદેશ, આપણું જ્ઞાન ઘટે, સામે અસર થાય ને.
કીધા જ કરીએ, કીધા જ કરીએ. આપણી દેશી ભાષામાં નળીએ નળીએ અધૂરું પૂરું તમે કરો, કોળ્યા જ કરે, કોળ્યા જ કરે, કોળ્યા જ કરે, કોળ્યા જ કરે. અવળા એ જેના કરમના આંકડા રે, અવળા જેના કરમના
કરમના આંકડા રે,
રે, અવળા જેના કરમના આંકડા રે, અવળા
જેના કરમના આંકડા રે,
એ સુધરે એનો ક્યાંથી સ્વભાવ,
એ સુધરે એનો ક્યાંથી સ્વભાવ,
આવ સુધરે એનો ક્યાંથી સ્વભાવ, સુધરે
સુધરે એનો ક્યાંથી સ્વભાવ,
સ્વભાવ અવળા જેના કરમના આંકડા રે, અવળા
અવળા જેના કરમના આંકડા રે.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અમુક માણસ છે ને ભાઈ, એની પાસે બધું હોય, આમ દામ ને ઠામ હોય ને, તો અમુકના સ્વભાવ એવા હોય ને તો એ સ્વભાવથી દુઃખી થતા હોય. એની પ્રકૃતિ એ રીતની હોય, ઘરે બધું હોય તોય દુઃખી થતા હોય. લ્યો, તોય માલપા રોતા હોય, મરી ગયા મરી ગયા, અમે આમ થાય, પણ હું એટલે અમુકના સ્વભાવ બદલાતા નથી. ગોવિંદ ભગત થયા ગીરમાં, એ ગોવિંદ ભગતે એક ભજન લખ્યું છે. એ ભજનમાં બતાવે કે તમે બિલાડી ઘરે પાળી હોય, તમારી આમ આમ સ્પેશિયલ પાળેલી હોય, રોજ તમારા આમ આમ તમારા આ ઘરની માલપા પથારીમાં બધે તમે એને સુગંધી હાબુથી શેમ્પૂથી નવરાવતા હો, એને બહુ વાલ કરતા હો, એને ખૂબ રાખતા હો, એને દરરોજ કઢિયેલું દૂધ તમે પાતા હો, ચાંદીના વાસણમાં લઈ વાટક્યો ભરીને તમે એને આમ દૂધ પાઓ અને કઢિયેલો દૂધનો કટોરો મૂક્યો હોય અને દૂધ પીવાની તૈયારી કરે ને એ જ વખતે ઉંદરડો નીકળે તો એ ભાઈ, હે તો એ શું કરે? દૂધ પીવે કે ઉંદરડો પકડે? હે, એમ અમુકને ઘરે દૂધ પાક પીડ્યા ને તોય ઉંદરડા મારે છે. સ્વભાવથી દુઃખી, એમાં કોઈ શું કરે?
બધું છે, ખાવા પીવાનું બધું છે. આ ગોવિંદ ભગત થયા ગીરમાં એ લખે, મિનીબાઈ પાળ્યા મંદિરીએ રે, એને દૂધના પકવા, નજરે ઉંદરડાને ભાળતા. અરે ભાઈ,
ભાઈ, નજરે ઉંદરડાને ભાળતા.
ઉંદરડાને કેમ કરી જાલ્યા જાહે મન રે, એના શું કરવા ઓરતા. એ ભાઈ,
અરે ભાઈ, એના શું કરવાયો રતા.
કાજળ ભરેલા જેના કાળ જારે, જેને લાગે નહીં બોલ. કાજળ ભરેલા જેના
કાજળ ભરેલા જેના કાળજા રે, એને લાગે ન બોધ.
ભીતર ભીંજાય નહીં પાણકા. અરે ભાઈ,
હે ઓલા ભીતર ભીજાય નહીં પાણકા.
એ પડે પાણી કેરા ધોધ રે, એના હું કરવા ઓરતા.
અરે ભાઈ, એના શું કરવાયો રતા.
છેલ્લી કડી બહુ સમજવા જેવી, બહુ સરસ મજાનું લખ્યું. ખરને હા કર હું કામની રે, એના મોઢા માગે મત. ખરને હા કર શું?
ને સાકર શું કામની રે, એના મોઢા માગે મઠ.
એ ભાઈ, ખર એટલે ગધેડું, અને ગધેડાને કોઈ દિવસ હાકર દેવાય નહીં. અને હાકર લગભગ ગધેડું ખાય ને ખાય ને તો ગધેડું મરી જાય. આમ મેં પહેલાં કીધું, અમુકને અમુક વસ્તુ નથી શોભતી. યારું કોઈ દિવસ સસુંદરને ગળે નહીં, અને ગળે ને તો યારું મરી જાય. એટલે ભગવાનની પાસે યારું એ પ્રાર્થના કરી કે ઉંદરને યારું સસુંદર બે હરખા હોય, હું કદાચ મોઢામાં લઈ લઉં તો? કે એક કામ કરશું, સસુંદર બોલ બોલ કરશે એટલે તારે એને પકડવાનો. પછી શું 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 કર્યા, આમ તો વાંચ્યું પડે તોય બોલે, યારું પકડે નહીં, અને જો પકડી લે તો મરી જાય. ગધેડાને હાકર નકામી, એની પાસે તગારું ભરીને મૂકીને કાંઈ એમ ન કહેવાય કે એ ગધેડા બાપા જમો, ભોગ લગાડ્યો હાકરનો.
એમ મૂર્ખ માણસને ઉપદેશ નકામો છે. સંત ભલે સમજાવે, પછી એને ચારે વેદ સુણાવે, મૂર્ખને બોધ ન લાગે એને સંત ભલે સમજાવે. આ મહાપુરુષો મને ને તમને કઈ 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 થાકી ગયા. મને ને તમને સાબકા મારી મારીને આમ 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 એવા ધોયા તોય હું ને તમે સુધર્યા નહીં. હું ભેગો તમારી હો, હું તમારી ભેગો. મારા ને તમારા સદગુરુએ ખૂબ ધોયા, ખૂબ ધોયા, ખૂબ ધોયા, તોય આપણે માલપા કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક રહી ગયા. મૂર્ખ માણસને જ્ઞાન હું કેવું? વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. સમજણ એક જ વાર દેવાય, જેનામાં સમજણ આવી જાય ને ભાઈ એ સમજી જાય અને સમજણ આવી જાય એટલે એ સીધા માર્ગે ચડી જાય. આ સમજણની વાતો છે બધી. આ સમજણ દેવા હાટું થઈને જ આ કથાઓ થાય છે. સમજણ દેવા હાટું થઈને જ આ ગ્રંથો લખાય છે કે એમાંથી કાંઈક આપણને સમજણ મળે, એમાંથી કાંઈક આપણને જીવન જીવવાનો રસ્તો મળે. આપણે સમજણ લેવી જ નથી, આપણે આપણી રીતે હાલવું છે તો એમાં જ કાંઈ મેળ આવશે નહીં. કોકનું માનવું તો પડશે જ, અને ન માને તો પછી શું થાય? પછી પતન થાય. રાવણને ઓછો સમજાવ્યો, હે ભાઈ મંદોદરીએ ખોળો પાથરીને ભીખ માગી કે તું જાનકીજીનું અપહરણ કરીને લાવ્યો છો ને આ બધું ખોટું પગલું ભરે છો. દુર્યોધનને ઓછો સમજાવ્યો ભગવાન કૃષ્ણએ કે તારા ભાઈઓ છે ને તારે એને 5 વીઘા જમીન આપવી પડે, 5 ગામ આપ. દુર્યોધને કીધું ખોયના નાકા જેટલી અણી આપું, આમ એની જેટલી જમીન આપું નહીં. તો શું થયું? જોડે સજોડે જેનર જાગ્યા મન મેવાસીન મારી, ગત ગોરાન અલખની કાજે નીમ લિયા જેણે નિજારી. બાબા રામદેવજી મહારાજે કાળ ભૈરવને કોટવાળ પદ આપ્યું છે. કોટવાળ એટલે ગોવાળ થાય, કોટવાળ એટલે ધ્યાન રાખનાર થાય, કોટવાળ એટલે આંકલ કરનારો માણસ થાય, કોટવાળ એટલે એક હરખા બધાને એક પરિવારની માલપા મોટો માણસ ગણાય, કોટવાળ ગણાય. એના આંકલે બધા ઊભા રહે, એના આદેશે બધા ઊભા રહે, એની આજ્ઞાનું કોઈ ઉલ્લંઘન ન કરે. એ બોલ્યા, એ બોલ્યા બસ. બાબા રામદેવજી મહારાજે ભૈરવનો ઉદ્ધાર કરી સદગુરુ ચરણમાં શીશ નમાવી અને કહે છે કે બાપજી, આજથી તમે મારા સદગુરુ છો. તમારા ગુરુના ઋણમાંથી મુક્ત થવા માટે મારે તમને કંઈક આપવું પડે. પણ રામદેવજી મહારાજ અને સદગુરુ બાળીનાથ બાબાની જે ચર્ચા છે અને એમાં ચાર પ્રકારના ઋણ બતાવે, એ ઋણ કઈ રીતે ચૂકવવા એ આપને 10 મિનિટ ભાઈ આપું નથી ને કાંઈ તો બોલવું હોય તો બોલી નાખો, પછી ચાલુ કથા આપીશ નહીં. હા, ધમકી, કારણ કે મારે કથા એવી આવે છે એટલે વચ્ચે આમ સાહ ફરી જાય. તમે આ બુક લઈને આવ્યા ને એટલે મને એમ થયું કે બોલવાનું હશે કાંઈ. સદગુરુ બાળીનાથ બાબાના ચરણમાં બેસી અને રામદેવજી મહારાજ ઉપદેશ લે છે, ગુરુ બોધ લે છે. બાળીનાથના ચરણમાં બેસી અને રામદેવજી મહારાજ કહે છે કે બાપજી, તમે મારા સદગુરુ બન્યા છે, મારે તમને કંઈક આપવું પડે. રામદેવજી મહારાજ કહે છે કે આ જગતમાં આ જીવને ચાર જણાના ઋણ હોય છે. આ જીવ માથે ચાર પ્રકારના ઋણ હોય. પહેલું ઋણ ભગવાનનું કે મનન તમને આ અવતાર આપ્યો. બીજું ઋણ માતા પિતાનું કે મનન તમને જન્મ આપ્યો. ત્રીજું ઋણ દેવતાઓ એટલે પિતૃઓ. અને ચોથું ઋણ છે સદગુરુનું. આ ચારે ઋણમાંથી કોઈ લગભગ મુક્ત નથી થતું. ચારેના ઋણ આપણે આપીએ કે નહીં. ભગવાનના ઋણમાંથી મુક્ત થવા માટે પરમાત્માના પંથ ઉપર હાલવું, ભક્તિના માર્ગ ઉપર હાલવું, પાંચ નામ લેવા, સહી સત્કર્મ કરવું, સારું કાર્ય કરવું, કોકને સારા વિચાર દેવા, કોક દુઃખી હોય એની સેવા કરવી, આ બધા કાર્ય કરે તો એ ભગવાનના ઋણમાંથી મુક્ત થાય. મને તમને પરમાત્માએ આ જગતમાં મોકલ્યા તો કાંઈક સારું કામ કરવા માટે મોકલ્યા. ભલે કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, પણ બેઠા બેઠા કોઈનું ખરાબ ઈચ્છવું નહીં, એવો ખરાબ વિચાર ન લાવો કે આનું ખરાબ થાય, એમાંય દોષ લાગે.
ભગવાનના ઋણમાંથી મુક્ત થવા માટે હરિભજન કરવું. કર્મમાંથી થોડા થોડા છૂટા થઈ, કર્મની આશા રાખ્યા વગર એમનું ધીરે ધીરે આ પંથ ઉપર હાલતું જવું, ધીરે ધીરે આ પંથના માર્ગ ઉપર હાલતું જવું, કર્મમાં ચોંટ્યું ન રહેવું, આશા ન રાખવી, ફળની ઈચ્છા ન રાખવી. આવું ગીતાજીમાં કર્મના સિદ્ધાંતમાં બતાવે. પ્રભુ ભજન કરવું, બસ હાલતા ચાલતા ઉઠતા બેઠતા જ્યારે સમય મળે, જ્યારે મોકો મળે, અને હરિનું નામ લેવામાં તમ તારે આમ જો લાંબા પગ કરીને નામ લેવાય, ટેકો દને લેવાય, હુતા હુતા લેવાય. રામ સીતારામ જે તમને મને મારા તમારા સદગુરુએ આપ્યું હોય એ નામનું હાલતા ચાલતા રટણ કરતા રહેવું, એ મૂડી બને. એ આપણી આમ પૂંજી છે, પૂંજી એ આપણી કમાડી છે. તો હરિના ઋણમાંથી મુક્ત થવાય. જગતમાં આવ્યા તો કાંઈક કરવું પડે સારું કામ. હરિ ધ્યાન હૃદયમાં ધરત તો સુર રાખ, તારું ધ્યાન ઓલામ. હે હરિ ધ્યાન હૃદય તો જા, સતકર્મનું ભાતું
ધ્યાન હૃદયમાં ધરતો જા, તું ભરતો જા. હરિ ધ્યાન હૃદયમાં ધરતો જા, સત્કર્મનું ભાતું ભરતો જા.
હૃદયમાં ધરતો જા, હરિ ધ્યાન હૃદયમાં ધરતો જા, સતકર્મ
સત્કર્મનું ભાતું ભરતો જા.
હરિ ધ્યાન.
હરિ ધ્યાન હૃદયમાં ધરતો જા, સત્કર્મનું ભાતું ભરતો જા.
આ વિશ્વપતિની ફૂલવાડી, આ વિશ્વપતિ
વિશ્વપતિની ફૂલવાડી,
આમાં કંઈક ફૂલડા ખીલ્યા છે, આમાં
આમાં કંઈક ફૂલડા ખીલ્યા છે.
કોઈ આજ ખરે કોઈ કાલ ખરે, હરિ ધ્યાન હૃદયમાં ધરતો જા.
કોઈ આજ કરે કોઈ કાલ કરે, હરિ હૃદયમાં ધરતો જા.
કોઈ આજ હવે માયામાંથી ધીરે ધીરે હરતો જા, પ્રભુ ધ્યાન હૃદયમાં ધરતો. હવે માયામાંથી ધીરે ધીરે હરતો જા,
હરતો જા, હરિ હૃદયમાં ધરતો જા.
એ ધ્યાન હૃદયમાં ધરતો જા, એ ધ્યાન હૃદય.
ધ્યાન હૃદયમાં ધરતો જા.
તો પરમાત્માનું કીર્તન કરવાથી, એનું નામ લેવાથી, સત્કર્મ કરવાથી એના ઋણમાંથી મુક્ત થવાય છે. કોશિશ કરાય. બીજું ઋણ માતા પિતાનું, એની સેવા કરવાથી, એની આજ્ઞામાં રહેવાથી એના આત્માને શાંતિ મળે એવા કામ કરી અને માતા પિતાના ઋણમાંથી આપણે મુક્ત થઈ શકીએ. જેમ આજ કથામાં બાપુએ પ્રવચન કરીને કીધું કે સવારમાં દીકરો જાગી અને પોતાના મા બાપને પગે લાગે, બીજું કાંઈ ન કરે તો આજનો દીકરો, આજનો યુવાન એક જ કાર્ય કરે, નોકરીએ જાય, ધંધે જાય, ભણવા જતો હોય તો પોતાના માતા પિતાને એકવાર પગે લાગે તો એ માં કદાચ આશીર્વાદ દઈ દેશે ને, એવો આશીર્વાદ આ જગતમાં બીજે ક્યાંય નહીં મળે. એના ઋણમાંથી મુક્ત થવાય. હાસા ગુરુ જ બાળકનો મા બાપ છે. આપણે પેલા ગામડામાં ભજનમાં સાખી ગાતા કે પ્રથમ કોને સમરીએ કોના લઈએ નામ, માત પિતા ગુરુ આપના, પછી અલખ પુરુષના નામ. પેલા મા બાપ, પછી ગુરુ અને પછી ભગવાન. ત્રીજો નંબર રાખ્યો પરમાત્મા. માતા પિતા દુખી થાય, ગુરુ દુખી થાય અને આપણે મંદિરમાં જઈને હોનાના કળશ ચડાવી તો એ કાંઈ ભગવાનને આમ આમ ગમે નહીં. પેલા તારા મા બાપ એને પગે લાગ, એની દુઆ લે. રામદેવજી મહારાજ બતાવે છે, એની સેવા કરવાથી, એનો આશીર્વાદ લેવાથી આપણે મુક્ત થાય. ફરી એકવાર બધાને કહી દઉં કે મા બાપ જગતમાં બધું મળશે પણ માતા પિતા મળશે નહીં. મા બાપને હાંસવજો. મનન તમને સંપત્તિ મળી હોય તો એની આંતરડી ઠારજો, એની આંતરડીને દુભાવતા નહીં.
એને પાસે બેહારજો, એ કાંઈ રહ્યા એટલું રહેવાના નથી. એક કાંક્ષી જેટલો રોટલો જોઈ એનું પેટ ઠારજો, અને એનું પેટ ઠરે ને તો માલપાથી આશીર્વાદ નીકળશે કે હે બાપ તારા ભર્યા ભોગવ, એમ માલપાથી અવાજ નીકળી જાય. અને એકવાર નાભીમાંથી મા બાપનો અવાજ નીકળી જાય ને ભાઈ, એટલે પૂરું થઈ જાય. એના ઋણમાંથી મુક્ત થવાની કોશિશ કરાય. ત્રીજું ઋણ છે પિતૃઓનું. 71 પેઢી તરે. ઘણા એમ કહે છે પિતૃઓ નથી, એ બધા ન હોય તો એને ઠીક છે, બાકી છે તો ખરું. કદાચ માને તો ઠીક, ન માને તો કાંઈ નહીં, બાકી પિતૃઓનો આખો લોક છે. પિતૃ છે, પિંડદાન વિધિ થાય. ઘણા એમ કે આ તો બ્રાહ્મણોએ બધું એનો ધંધો કરવા માટે બધું નાખી દીધું. ના, એવું છે નહીં. ભગવાન વશિષ્ઠજીએ રાઘવને, ભગવાન રામને મંદાકિની ચિત્રકૂટમાં પિંડદાન કરાયું. રામચરિત માનસની કથામાં લખે, ભાગવતમાં બતાવે, શાસ્ત્રોમાં બતાવે કે ભગવાન કૃષ્ણએ પાંડવોનું પિંડદાન કરાવ્યું પાંડવોને, કારણ કે ગોત્ર ગર્દનનું પાપ લાગ્યું હતું. ગમે એમ તો પાંડવો એના કુટુંબના ભાઈઓ હતો, એટલે ગોત્ર ગર્દનનું પાપ લાગે. એક ગોત્રના ભાઈઓને માર્યા એનું કલંક લાગ્યું. એ કલંકને કાઢવા માટે, પિતૃઓને ગતિ આપવા માટે ખુદ ધર્મરાયે માથે મુંડન કરી અને ધર્મરાયે પિંડદાન કર્યું, પિતૃઓને ગતિ આપી. અગસ્ત પુરાણની માલપા વાત છે, જે સાગર પી ગયેલો પુરુષ દરિયાને આમ ઘૂંટડામાં ઉતારી ગયો. અને આવો મહાપુરુષ જ્યારે હાલ્યો જાય અને પાછળથી અવાજ આવ્યો કે હે અગસ્ત, હે અગસ્ત, હે અગસ્ત. અગસ્ત ઋષિએ પાછું વાળીને જોયું, કોઈને જોયા નહીં, કે હું દરિયો પી ગયેલો અને આજ મને તુકારો કોણ કરે? અવાજ આવ્યો કે અમે તારા પિતૃઓ છે, તું ભલે દરિયો પી ગયો પણ હજી અમે તૃપ્ત થયા નથી, અમને તાર. બોલે હું તો સાધુ થયો, મારે કઈ રીતે, હું ઋષિ બન્યો, કઈ રીતે મારે તમને તારવા? બોલે તું લગ્ન કર, લગ્ન કરીને તારા ઘરે દીકરાના જન્મ થાય અને એ દીકરો તર્પણ કરે તારે અમારો ઉદ્ધાર થાય. અને અગસ્ત ઋષિ લગ્ન કર્યા, અગસ્ત પુરાણમાં બતાવે, અને પોતાના પિતૃઓને તાર્યા. પિંડદાન વિધિ તર્પણ કરે છે પિતૃઓને, દેવતાઓ એટલે પિતૃઓ. આમાં બતાવે રામદેવ કથામાં ત્રીજું ઋણ પિતૃઓનું ઋણ છે. કદાચ કોઈક ન માનતા હોય ભલે ન માને, આપણે એને હું કાંઈ કહેતોય નથી માનજો એમ હો, આપણે કોઈ નક્કી નથી, તમ તારે હું કહું ને તમારે માની લેવું એવું નથી, તમને સારું લાગે તો માનું, આમાં આવે એ હું કહું.